નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7 news. તો જોઈએ આજના મુખ્ય સમાચાર અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. કોડીનાર તાલુકામાં શિક્ષકોને શિક્ષણ સિવાયની ચૂંટણી, SIR સહિતની અન્ય કામગીરીમાંથી મુક્તિ આપવા માંગ. મિતીયાજ ગામના યુવા સરપંચ સુરપાલસિંહ બારડ સહિત આગેવાનો દ્વારા મામલતદાર મારફત શિક્ષણ મંત્રીને આવેદનપત્ર અપાયું. શિક્ષકો પર ભાર વધતા બાળકોના શિક્ષણ પર અસર થતી હોવાનો આક્ષેપ. અન્ય કામગીરી માટે બેરોજગાર યુવાનોને કોન્ટ્રાક્ટરથી ભરતી કરવાની માંગ. ભણશે ગુજરાત મિશન બચાવવા સરકારને તાત્કાલિક પગલાં લેવા રજૂઆત. Diu24×7 ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને એને પણ રોજગારી મળે અને શિક્ષકો આ કામગીરીથી છુટકારો મળે. તો આવી આ રજૂઆત છે. અમે તમને શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપીએ તમારા મારફત. સાહેબ, આ આગળ રજૂઆત કરી અને અમારા વાલીઓ તરીકે અને એક સરપંચ તરીકે અને અમે એક સામાજિક કાર્યકર તરીકે અમને આપણી રજૂઆત છે. એટલે આ ધ્યાને રાખી અને શિક્ષકોને વહેલી તકે આ અન્ય કામગીરીમાંથી નિવૃત્ત થાય અને અન્ય કામગીરીનો છુટકારો મળે એવી આપની લાગણી અને માગણી છે.
આજરોજ જે આવેદન અમે આપ્યું છે એ કોડી શિક્ષણ મંત્રી છે ગુજરાત રાજ્યના, એને અનુસંધાને આપી અને મામલતદાર મારફત અમને પહોંચાડવા માટેનું અમે આજે આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્રની વિગત હતી કે જે શિક્ષકોને છે એ પોતાના ભણતર માટે જે ભરતી કરવામાં આવી છે, બાળકોને ભણવા માટે, ભવિષ્ય કરવા માટે દેશનું અને રાજ્યનું, ત્યારે શિક્ષકોને બીજી અન્ય પ્રવૃત્તિઓ સાથે જોતરી અને અન્ય કામગીરી કરવામાં આવે છે. તે ચૂંટણીઓ, તમામ ચૂંટણીઓની કામગીરી છે, SIR કામગીરી છે, પછી હમણાં વસ્તી ગણતરી છે. હમણાં જે અઠવાડિયા પહેલા જે પરિપત્ર બહાર પાડ્યો છે કમિશનર દ્વારા કે શ્વાન કૂતરાઓની ગણતરી કરવા માટે પણ શિક્ષકોને કામગીરી સોંપી છે. તો આ બધું શું છે? આ એક વ્યાપ છે, પણ ગુણવત્તા જળવાતી નથી શિક્ષણની. એટલે શિક્ષણ છે બાળકોને પૂરતું મળતું નથી. શિક્ષકો પોતાનો સમય છે એ આવી અન્ય કામગીરીમાં વેડફે છે. તો મારું શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને કેવું છે, સરપંચ તરીકે અને વાલી તરીકે બાળકના, કે ભાઈ આ શિક્ષણને છે આ મોટી અસર પડે છે, ભવિષ્ય ઉપર પ્રશ્નાર્થચિહ્ન મૂકવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. અને ગુજરાતમાં ઘણા બેરોજગારો લોકો છે, પોતાની ડિગ્રીઓ, મોટી મોટી ડિગ્રીઓ ધરાવી અને રખડે છે અને બેરોજગારી ધરાવે છે. આવા લોકોને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ભરતી કરી અને આવી અન્ય કામગીરી સોંપી અને આવી કામગીરી જો શિક્ષકોને છુટકારો મળે તો બેરોજગારોને રોજગારી પણ મળે અને શિક્ષકો પોતાના બાળકો, આજે બાળકોને ભણતરમાં પૂરેપૂરું ધ્યાન આપે, સમય આપે. જો આવું ને આવું રહેશે તો શિક્ષણમાં મોટો જે થઈ રહ્યો છે, જે સમય જે વેડફાઈ રહ્યો છે તે સમય વેડફાશે અને બાળકને પૂરેપૂરું ધ્યાન નહીં આપે તો આવતા દિવસમાં આપણા દેશનું ભવિષ્ય અને રાજ્યનું ભવિષ્ય કથળી જશે.